નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બીરબલ બુદ્ધિનો બાદશાહ. આગ્રા પાસેના એક ગામમાં એક સાધારણ પરિવારમાં બીરબલનો જન્મ થયો હતો. એની દસ વર્ષની ઉંમરે એના માતા પિતા મૃત્યુ પામ્યા હતા. એ વખતે એની પાસે સો રૂપિયા હતા. એણે વિચાર્યું કે ગામડામાં રહીને સો ધંધો કરીને જીવન ગુજારીશ. ખૂબ વિચાર કર્યા પછી એણે આગ્રાના કિલ્લાની બાજુમાં પાનની દુકાન શરૂ કરી. એની પાનની જમાવટ અને મળતા વડા સ્વભાવને કારણે થોડા સમયમાં એની દુકાન જામી ગઈ. એ સમયે આગ્રાના કિલ્લામાં અકબર બાદશાહ રહેતો હતો. એક દિવસ બપોરના સમયે બીરબલની દુકાને એક અકબરનો નોકર આવીને બોલ્યો, લાલા, તૈયાર કરેલો બસો ગ્રામ ચૂનો આપો. એકી સાથે આટલો ચૂનો લેવા આવનાર ગ્રાહક સામે જોઈ બીરબલે પૂછ્યું, આ ચૂનો કોણે મંગાવ્યો છે? નોકર બોલ્યો, બાદશાહ સલામતે મંગાવ્યો છે. બીરબલે પૂછ્યું, બાદશાહને ઓચિંતી ચૂનાની શી જરૂર પડી? કોઈ કારણ તો હશે ને? નોકરે કહ્યું, લાલા, પડાપૂછ કર્યા વગર મને ચૂનો આપો ને, મારે મોડું થાય છે. બાદશાહના જમ્યા પછી મેં એમને પાન ધર્યું, એ ખાતા જ એમનું મોં બગડી ગયું અને આસન પર બેસી ગયા. તરત જ એમણે હુકમ કર્યો, બસો ગ્રામ ચૂનો લઈ આવ. બીરબલે પૂછ્યું, તમે બાદશાહની શી સેવા બજાવો છો? નોકરે કહ્યું, બાદશાહને બે વખત પાન બનાવીને આપવાની નોકરી કરું છું. કેટલા વર્ષથી નોકરી કરો છો? વીસ વર્ષથી. આમ છતાં તમને પાન બનાવતા આવડતું નથી. ચૂના સાથે કફન પણ લેતા જજો. લાલા, આમ કેમ બોલો છો? તમારી વાતમાં મને કંઈ ન સમજાયું. હવે સમજાશે. આ બસો ગ્રામ ચૂનો તમને ખવડાવવામાં આવશે, પરંતુ મારું કસૂર? તમે પાનમાં ચૂનો વધારે નાખી દીધો હતો, જેથી બાદશાહના મોંમાં જબરી બળતરા ઉપડી હતી. ચૂનાની બળતરાનો જાત અનુભવ કરાવવા તમને ચૂનો લેવા મોકલ્યા હતા. આ બસો ગ્રામ ચૂનો તમને ખવડાવવામાં આવશે, જેથી મેં તમને કહ્યું કે ચૂના સાથે કફન પણ લઈ જજો. નોકર ગભરાઈને બોલ્યો, તો તો હું મરી જઈશ. લાલા, ભાઈસા, તમે તો જબરા જાણકાર લાગો છો. આમાંથી બચવાનો કોઈ ઉપાય બતાવો, જેથી મારો જાન બચી જાય.
બિરબલે કહ્યું, ભાઈ, હવે તમારે બચવાનો એક જ ઉપાય છે. આ ચૂનાની સાથે કરિયાણાની દુકાનેથી એક સેર ઘી પણ લેતા જજો. બાદશાહની પાસે જતા પહેલાં તમે સેર ઘી પી જજો. બાદશાહ ચૂનો ખાવાનું કહે ત્યારે બે ધડક ચૂનો ખાઈ જજો. જેમ ઝેરનું મારણ ઝેર છે એમ ચૂનાનું મારણ ઘી છે. ઘીને લીધે તમારી જીભ કે કાળજાને કોઈ અસર થશે નહીં અને તમે બચી જશો. બિરબલનો આભાર માનતો નોકર ત્યાંથી રવાના થયો. બાદશાહ પાસે જઈ નોકરે ચૂનાનું પાત્ર મૂક્યું અને અદબ વાળીને ઊભો રહ્યો. બાદશાહે હુકમ કર્યો, આ ચૂનો મારી સામે બેસીને ખાઈ જા. બિરબલની સલાહ અનુસાર નોકર ચૂનો ખાઈ ગયો. સાંજે નોકર બાદશાહને પાન આપવા હાજર થયો ત્યારે બાદશાહે આશ્ચર્યે પૂછ્યું, અલિયા, તું હજી જીવે છે? હા નામદાર, આપની મહેરબાનીથી બચી ગયો. બાદશાહે એના બચવાનું કારણ પૂછ્યું. નોકરે બિરબલ સાથે થયેલી વાતચીત બાદશાહને કહી સંભળાવી. બાદશાહને પણ થયું કે આ માણસ જબરો બુદ્ધિશાળી લાગે છે. બાદશાહે નોકરને કહ્યું, કાલે દરબારમાં એ પાનવાળાને લેતો આવજે. બીજે દિવસે બિરબલને લઈને નોકર દરબારમાં હાજર થયો. બાદશાહને સલામ કરી અદબ વાળી ઊભો રહ્યો. બાદશાહે પૂછ્યું, તમારું નામ શું? આ નોકરને ઘી પીવાની તમે સલાહ આપી હતી. બિરબલ બોલ્યો, મારું નામ બિરબલ છે. એની વાત ઉપરથી હું સમજી ગયો હતો કે એણે આપના પાનમાં ચૂનો વધારે નાખી દીધો છે. બાદશાહે કહ્યું, તમે જબરા અકલમંદ લાગો છો. બિરબલ બોલ્યો, સરસ્વતી દેવીની કૃપા છે. મારે તમને થોડા સવાલ પૂછવા છે. જો બધાય સવાલનો જવાબ સાચા હશે તો તમને ઇનામ આપવામાં આવશે. ફરમાવો નામદાર, મારી બુદ્ધિ પ્રમાણે આપના સવાલોના જવાબ આપીશ. બાદશાહે પૂછ્યું, બારમાંથી ચાર જાય તો શું રહે? બિરબલે કહ્યું, હજુર, કંઈ બાકી ન રહે. એમ કેમ? એનું શું કારણ? બિરબલ બોલ્યો, બાર મહિનામાંથી ચોમાસાના ચાર મહિના કાઢી નાખવામાં આવે તો વરસાદ વગર પ્રાણી માત્ર જીવી ન શકે. બાદશાહે જવાબ સાંભળી ખુશ થઈને બીજો સવાલ પૂછ્યો, એક ને એક કેટલા થાય? બિરબલે કહ્યું, એક ને એક અગિયાર થાય. બિરબલે કહ્યું, એક ને એક અગિયાર થાય.
બાદશાહે પૂછ્યું, એ કેવી રીતે? બીરબલે કહ્યું, જો તમારા જેવા બાદશાહ હોય અને સાથે મારા જેવા માણસ હોય તો બંનેની બુદ્ધિશક્તિ બેને બદલે અગિયાર જેટલી થઈ જાય. બાદશાહ ખુશ થઈને કહ્યું, શાબાશ! મારા દરબારમાં રત્ન સમાન આઠ વિદ્વાન મંત્રીઓ છે. આજે હું તમને નવમા મંત્રી બનાવું છું, જેથી મારા દરબારમાં નવરત્ન સમાન વિદ્વાનોની ગણતરી થાય. બીરબલ બોલ્યો, નામદાર, આપે મારી કદર કરી એ બદલ આપનો આભારી છું. આમ બીરબલને પોતાની હાજરજવાબી અને બુદ્ધિ ચાતુર્યથી મંત્રીપદ મળ્યું. અકબર બાદશાહ અને બીરબલ છત્રીસ વર્ષ સુધી સાથે રહ્યા. બીરબલ જેવો બુદ્ધિશાળી હતો એવો જબરો લડવૈયો પણ હતો. અફઘાનો સાથે કાબુલની લડાઈમાં એનું મૃત્યુ થયું ત્યારે બાદશાહ ખૂબ રડ્યો હતો. નાનપણથી સરસ્વતી દેવીની આરાધના કરી બીરબલે પોતાની બુદ્ધિ પ્રતિભાને લીધે લોકવાર્તાઓમાં અને ઇતિહાસમાં પોતાનું નામ અમર કર્યું છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.